ગુજરાતમાં બોર્ડની પરીક્ષાની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ગુજરાત શિક્ષણ બોર્ડે નવું શૈક્ષણિક કેલેન્ડર જાહેર કર્યું છે, જેમાં પહેલીવાર માર્ચને બદલે ફેબ્રુઆરીમાં બોર્ડની પરીક્ષાઓ યોજવાની વાત સામે આવી છે. મળતી માહિતી પ્રમાણે ગુજરાતમાં ધોરણ દસ અને ધોરણ બારના બોર્ડના વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. આ વર્ષનું શૈક્ષણિક બોર્ડનું એકેડેમિક કેલેન્ડર જાહેર થયું છે, જે અંતર્ગત પ્રથમ સત્ર એકસો આઠ દિવસનું રહેશે અને અઠ્યાવીસ ઓક્ટોબરથી દિવાળી વેકેશન પડશે. પહેલી વખત બોર્ડની પરીક્ષા માર્ચને બદલે ફેબ્રુઆરીમાં લેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. વળી નવા કેલેન્ડર પ્રમાણે સ્કૂલોની વાર્ષિક પરીક્ષા સાત એપ્રિલથી શરૂ થશે. બોર્ડની પરીક્ષા આગામી સત્યાવીસમી ફેબ્રુઆરીથી તેરમી માર્ચ બે હજાર પચીસ દરમિયાન યોજાશે. નવા શૈક્ષણિક કેલેન્ડર પ્રમાણે પ્રથમ સત્રના એકસો આઠ દિવસો તેમજ દ્વિતીય સત્રના એકસો પાંત્રીસ દિવસો નિર્ધારિત કરવામાં આવ્યા છે, જ્યારે બંને સત્રના કુલ બસો ને સાડત્રીસ કાર્યના દિવસો છે. એકવીસ દિવસોનું દિવાળીનું વેકેશન અઠ્યાવીસમી ઓક્ટોબરથી શરૂ થશે, જ્યારે પાંત્રીસ દિવસોનું ઉનાળુ વેકેશન પાંચમી મેથી શરૂ થશે. ધોરણ નવ અને અગિયારમી શાળાકીય વાર્ષિક પરીક્ષા સાતમીથી ઓગણીસમી એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન યોજાશે. પ્રથમ અને દ્વિતીય શૈક્ષણિક સત્રમાં કુલ મળી અને એકવીસ દિવસોની જાહેર રજા રહેશે, જ્યારે છ દિવસની સ્થાનિક રજા રહેશે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.